સુરત પોલીસે પચીસ પચીસ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને આખરે ઓરિસ્સાથી ઝડપી પાડ્યો છે.
સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસે પાંડેસરા પોલીસ માટે વિસ્તારના હોટલ સંચાલકને છરો મારી પચીસ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઓરિસ્સાના ગંજામથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ કમિશનરે તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી નાસ્તા ફરતા આરોપીને પકડવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હતું, જે અનુસંધાને પાંડેસરા પોલીસ મથકમાં છેલ્લા પચીસ વર્ષથી નાસ્તા ફરતા આરોપી હિના ઉર્ફે મુકેશ બંસી ગોડને ઓરિસ્સાના ગંજામથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીની પૂછપરછમાં સામે આવ્યું હતું કે વર્ષ બે હજારમાં સુરતના પાંડેસરા હાઉસિંગમાં રહેતો અને મજૂરી કામ કરતો તે વખતે તેના સાથી મિત્ર અકુલ લેંકા તથા નંદા ઉર્ફે નંદો નાહક સાથે મળી પાંડેસરા સિદ્ધાર્થનગરમાં મેસ ચલાવતા ગોપીનાથ ગૌડ નામના વ્યક્તિને છરા વડે માર મારી ત્યાંથી નાસી ગયા હોવાની કબૂલાત કરી હતી. આ મારામારીના ગંભીર ગુનામાં છેલ્લા પચીસ વર્ષથી તે નાસ્તો ફરતો હતો. આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ ઇસ્યુ કર્યું હતું. હાલ આરોપી પોતાની ધરપકડ ટાળવા ઓરિસ્સાના ગંજામ ખાતે ભુવનેશ્વર શહેરમાં સિમેન્ટ ડેપોમાં મજૂરી કામ કરતો હતો અને આઠેક મહિના સુધી વતન ગયો નહીં, ત્યારબાદ તેના ગામ જતો અને પરત ભુવનેશ્વર મજૂરી કરતો હતો.